ક્યાં લાઈ તો ડીશ? ઓય,
નીચે જતા હાથ આવે.
આવી ગયા નવા.
નવા લઈ આવ્યા બપોરે.
આ બધા ઠલવા કેમાં? અહીંનો રાહ જોવો, જે આવ્યો નથી. અહીંયા ફરી એમ બેઠો, અહીંયા લોક મારેલો છે, ખબર નથી હવે ક્યારે આવે. હેલો, નમસ્કાર, જય Balaji, welcome to my new vlog. તો અત્યારે જો સાત વાગવા આવ્યા છે, વારી ફોકસ થતું થોડુંક રહી ગયું હતું. સાત વાગવા આવ્યા છે અને અત્યારે ઓફિસથી ઘરે આવ્યા. આ બાજુ આ ઢગલો પડ્યો છે આખો કેડિયાનો, એંગલમાં ફિટ કરી કરીને ટીંગાડે છે. અહીંયા જો આ નકરા પડીકા પડ્યા નાસ્તા માટે. ઓલી હજી જો માં બેઠી ઊભી ઊભી, હજી બીજા પડીકા લઈને આવે. ત્યાં લાઈ તો ડીશ. ઓય,
એમાં એક અંગલનું પેકેટ લઈ.
કેમાં કેમાં હે?
અહીંયા નીચે જતા હાથ આવે.
આવી ગયા નવા?
નવા લઈ આવ્યા બપોરે.
હે,
બપોરે લઈ આવ્યા.
ઓકે, હાલો, નવા એંગલિયા જો આવી ગયા. માવું ચણિયા ચોળી અમુક અમુક તો એમના અહીંયા બધા નીચે પડ્યા હતા ટીંગાડવાના. હું કે જગ્યા તો નહોતી ભાઈ, એંગલ નહોતા, એટલે એંગલ આવી ગયા. હવે જગ્યા તો ગમે એમ કરીને આગા પાછા કરી થઈ જાય. એટલે જો એંગલ આવી ગયા. ભાઈ, લાઈને ડીશ લાવ. આ બધા ઠલવા કેમાં? ચાલો, હજી હતું ને આમાં કંઈક ઓલું કંઈક બીજું કંઈક આમાં કાઢતી હતી તઈ. મમરા લઈ લે, મમરા.
એટલું તો ખા, એટલું ખાઈશ ને ધરાય રહીશ.
હું હવે આટલામાં શું થાય? એ નો જ થાય ને આટલામાં. એ તો હમણાં ઓલી બેસી જાય એટલે બે પતંગ પડી કાં પોતે જ ઉલારી જાય.
ઉલારવા આટલું લીધા રાખવા.
હા, તો એટલે જ કહું, મમરા લઈ લે. ચાલો, એમાં જો વ્હાઈટ કાન પ્લેન ને હજી આ ચોકડી ખોલવાનું બાકી છે. એ આલુ સેવ છે. જો જો એના હાટું જો કંઈક લઈ આવી છે પોતે. શું હે અલી?
મેજિક પૂરી તાર
ઓલી પૂરી છે, પાપડી પૂરી છે મસાલાવાળી.
લઈ લે, આ બાજુ બધાને દેવી એટલું
ક્યાં લાવી તો ચાખવા દે કેવી કે કા?
તો ખાવાતું હોય
હા, ખાવા હાટું લીધું હે. હવે આ બાજુ સાડા આઠ થઈ ગયા અને અહીંયા જો બે મા દીકરી જમવા બેસી ગઈ. જમવામાં અત્યારે જો ગાંઠિયાનું શાક છે, ભાખરી છે, પછી આ બપોરનું શાક પડ્યું છે મિક્સ, અને વઘારેલા ભાત થોડા ઘણા પડ્યા છે. હવે આ બાજુ ભાખરી તૈયાર છે. ક્યાં લાવો શાક? ઓલું શેનું હે ઓલું?
બપોરનું ચણાનું ચણાનું
હા, તો ભાઈ લાવો ને, એ ગાંઠિયાનું નથી ખાવું.
તું હવા લઈ ગયો તો છે ના મિક્સ ફુલાવર બટેકાનું,
હમ
ફુલાવર બટેકાનું મિક્સ બટેટાનું
લાવો હાલશે, બીજું હું ખાવું જો. ચાલો જો અત્યારે ફુલાર બટાકાનું મિક્સ શાક છે અને ભાખરી.
નોરતામાં ચાલુ થાય ને એટલે સવારમાં જબલા કરીને મૂકી દેવા છે, તો મને એવી ઘાણી થાય.
તો અહીંયા રાખ દેવાય તૈયાર અહીંયા બધા કે દી કોને ક્યાં લઈ જવાના હે.
હે હા, એમ એટલે જેને ફાઇનલ કર્યું હોય ને એના તમારે જબલા રાખવા જ જોઈએ. જેને આમ કીધું ને જેને આવીને હશે હાજરમાં લઈ દે એમ, એનો વાંધો ન આવે.
હમ એ તો પણ લઈ ગયા હોય તો ક્યાંથી આવે દેવા, પછી જબલા કરો ને તમે તૈયાર.
ના, પહેલા દિવસમાં જબલું થાય
લઈ ગયા હોય આગલે એક દીનું થાય પછી
કાંઈ જોઈ રે કાંઈ થઈ રે. નોરતામાં ચાલુ થાય ને એટલે સવારમાં જબલા કરીને મૂકી દેવા છે, તો મને એવી ઘાણી થાય.
તો અહીંયા રાખ દેવાય તૈયાર અહીંયા બધા કે દી કોને ક્યાં લઈ જવાના હે.
હે હા, એમ એટલે જેને ફાઇનલ કર્યું હોય ને એના તમારે જબલા રાખવા જ જોઈએ. જેને આમ કીધું ને જેને આવીને હશે હાજરમાં લઈ દે એમ, એનો વાંધો ન આવે.
હમ એ તો પણ લઈ ગયા હોય તો ક્યાંથી આવે દેવા, પછી જબલા કરો ને તમે તૈયાર.
ના, પહેલા દિવસમાં જબલું થાય
લઈ ગયા હોય આગલે એક દીનું થાય પછી.
કાંઈ જોઈ રે કાંઈ થઈ રે.
અત્યારે જો સવા અગિયાર થયા, રમીને ગરબાની પ્રેક્ટિસ કરીને ઘરે આવ્યા. ઘરે અહીંયા કોઈ હતું નહીં, ઘરની ચાવી જ્યાં મૂકી ચાવી નહોતી, એટલે હવે જો બહાર બેઠો દસ પંદર મિનિટ થયા, કઈનો રાહ જોવો, જે આવ્યો નથી. અહીંયા ફરી એમ બેઠો, અહીંયા લોક મારેલો છે, ખબર નથી હવે ક્યારે આવે. આજનો વ્લોગ અહીંયા પૂરો કરીએ છીએ. વ્લોગને લાઈક કરતા જજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરતા જજો.